અંકલેશ્વરના હસ્તી તળાવ વિસ્તારમાં રોડની બાજુમાં પાર્ક કરેલ ઓટો રિક્ષાને બે ઈસમોએ અંગત અદાવતે સળગાવી દીધી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. રીક્ષામાં આગ ચાંપી કરતા બે ઈસમો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. અંકલેશ્વરની નવીનગરીમાં રહેતા હરજીતસિંગ દરબારસિંગ સિકલગીરીએ ગત તારીખ બીજી ડિસેમ્બરના રોજ રાતે હસ્તી તળાવ રોડની બાજુમાં ઓટો રિક્ષા પાર્ક કરી પોતાના ઘરે ગયા હતા. તે દરમિયાન રાતે એક વાગ્યાના અરસામાં પાડોશી તેઓના ઘરે આવી તેઓને રીક્ષામાં આગ લાગી હોવાનું કહેતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને બૂમાબૂમ કરતા અન્ય પાડોશીઓ ભેગા થઈ ગયા હતા અને પાણીનો છંટકાવ શરૂ કર્યો હતો. જોકે રિક્ષા સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. રિક્ષાના માલિકને તેઓની રિક્ષા શાંતિનગરમાં રહેતા નેનુસિંગ જસપાલસિંગ એ જલાવી હોવાની શંકા જતા તેઓએ મહોલ્લામાં લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કરતા તેમાં નેનુસિંગ જસપાલસિંગ સહિત એક ઇસમે ભેગા મળી કોઈ જ્વલનશીલ પદાર્થ રિક્ષા પર છાંટી આગ લગાડી હોવાનું જણાઈ આવતા રિક્ષા માલિકે બંને ઈસમો વિરુદ્ધ શહેર એ ડિવિઝન પોલીસ મથકે રિક્ષાને પચાસ હજારનું નુકસાન થયું હોવાની ફરિયાદ નોંધાવી હતી.